નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલની અંદર. તો આજે તારીખ 9 માર્ચ 2024 ને વાર શનિવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં મોટો કડાકો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે અને ક્યાં સુધી પૂગશે તેની સંપૂર્ણ અપડેટ જોઈશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક પાકની તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે દેશમાંથી ફેબ્રુઆરીમાં પૂરા થયેલા સિઝન વર્ષમાં જીરાની નિકાસમાં આગલા વર્ષની તુલનાએ 25,000 ટનનો ઘટાડો થયો છે. તો છેલ્લા 3 વર્ષથી ભારતીય જીરાની નિકાસમાં વધતા ભાવ સાથે એક ધારો ઘટાડો જોવા મળ્યો છે. તો જીરાની નિકાસના આંકડાનો મુજબ માર્ચ મહિનામાં 2023ની ફેબ્રુઆરી 2024 દરમિયાન જીરાની કુલ આવક 1.55 લાખ ટનની નિકાસ થઈ છે, જે આગલા વર્ષે 1.80 લાખ ટનની નિકાસ થઈ હતી, જ્યારે 2 વર્ષ પહેલાં 2.47 લાખ ટનની નિકાસ થઈ હતી. અને મિત્રો, ખાસ કરીને જીરાની 55 કિલોની એક બોરી મુજબ નિકાસ જોઈએ તો છેલ્લા વર્ષમાં 28.13 લાખ ગુણીની નિકાસ થઈ છે, જે આગલા વર્ષે 32.64 લાખ ગુણીની અને 2 વર્ષ પહેલાં 44.55 લાખ ગુણીની નિકાસ થઈ હતી. તો મિત્રો, વાત કરીએ તો જીરાના વેપારીઓ કહે છે કે જીરાના ભાવમાં ગત સિઝનમાં વધીને દિવાળી પહેલાં 65,000ની ઓલ ટાઈમ ઊંચી સપાટી પહોંચી જાય તેવી ધારણા દેખાઈ રહી છે. અને હવે નવી સિઝનનો પાક બમણો છે અને ભાવ 60થી 65% જેટલા ઘટી ગયા હોવાથી નિકાસ વધીને 2 લાખ ટનની ઉપર થાય તેવી પ્રાથમિક અંદાજ મૂકવામાં આવ્યો છે. તો જીરાના પાક નવી સિઝનમાં 1 કરોડ બોરી ઉપર આવકનો અંદાજ છે. વળી તુર્કિયા, સિરિયા અને ચાઇના સહિતના બીજા દેશોમાં પણ જીરાના વાવેતર સારા થાય તેવો અંદાજ હોવાથી ભારતીય જીરાની નિકાસ કેટલી માત્રામાં થાય તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જો કે જૂન અને જુલાઈ સુધી વિશ્વમાં એકમાત્ર ભારત પાસે એટલું જીરું છે જેને આપણને મોટો ફાયદો મળ્યો છે.